સુરતમાં અમરોલીના ફિઝિયોથેરાપિસ્ટને રેલવેમાં નોકરી અપાવવાની લાલચ આપી તેમના જ સંબંધીએ સુડતાળીસ પોઈન્ટ છત્રીસ લાખનો ચૂનો લગાવ્યો છે. ઠગે તેમની પાસેથી રૂપિયા પડાવવા પોતે રેલવેમાં સિનિયર લોકો પાયલટ હોવાનો ખોટો સ્વાંગ રચી ફેક પીડીએફ ઓર્ડર પણ તૈયાર કર્યો. અમરોલી પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે. મળતી માહિતી પ્રમાણે અમરોલીમાં માધવવિલા ન્યૂ ક્રોસ રોડ ખાતે રહેતા વિરાજ ચોટલિયા સ્તુતિ થેરાપી સેન્ટર ચલાવે છે. તેમના સંબંધી વિવેક પ્રફુલભાઈ ચૌહાણે પોતે રેલવેમાં સિનિયર લોકો પાયલોટ હોવાનું કહીને ફિઝિયોથેરાપિસ્ટ વિરાજને જાળમાં ફસાવ્યો. વિવેકે સ્પે ક્વોટાની એક સીટ છે, રેલવેમાં નોકરી કરવી હોય તો સેટિંગ કરી દેશે એવો ઝાંસો આપ્યો. વિરાજ આ માટે સંમત થતા મુંબઈ બે ત્રણ વાર લઈ જઈ વિવેકે નોકરી મામલે રૂપિયા આઠ લાખની વાત શરૂઆતમાં કર્યા બાદ ઠગ વિવેકે અન્ય પાર્ટી રૂપિયા પચીસ લાખ આપે છે એમ કહી વિરાજ પાસેથી ઓનલાઈન અને કેશ મળી રૂપિયા સુડતાલીસ પોઈન્ટ છત્રીસ લાખ પડાવી લીધા. વિરાજને નોકરીની લાલચ આપી સુમુલ ડેરી રોડ પર કોઈ અજાણ્યા સાથે રેલવેના ઉચ્ચ અધિકારી તરીકે મુલાકાત પણ કરાવી. ઓક્ટોબર બે હજાર પચીસમાં રેલવેમાં નોકરી મળી હોવાનો નકલી પીડીએફ ઓર્ડર પણ વોટ્સએપમાં મોકલ્યો. આ ઓર્ડરમાં કોઈની સહી નહીં હોવાથી વિરાજને શંકા જતા લેટર ગૂગલ પર ઓર્ડર અંગે ચેક કરતા ભાંડો ફૂટી ગયું. અમરોલી પોલીસે બંને આરોપીઓને અમરેલી ખાતેથી ઝડપી પાડ્યા, જેમાં વિવેક પ્રફુલ ચૌહાણ અને રવિ કિશોર ચોટલિયા નો સમાવેશ થાય છે. વિવેકે એમએ સુધીનો અભ્યાસ પણ કર્યો છે અને રવિ બાર પાસ છે. પોલીસે પકડી પાડેલા બંને આરોપીઓએ અગાઉ બે હજાર વીસથી બે હજાર બાવીસના સમયગાળા દરમિયાન વિજય ચાવડા નામના વ્યક્તિને રેલવે નોકરી અપાવવાની લાલચ આપી તેની પાસેથી તેત્રીસ લાખ રૂપિયા પડાવ્યા હતા. આ સાથે બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસમાં સોહિલ શર્મા નામના વ્યક્તિને રેલવેમાં એસી મિકેનિક પાયલોટમાં નોકરી અપાવવાની લાલચ આપી તેની પાસેથી પણ છ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા પડાવ્યા. જ્યારે અન્ય એક જિલ્લાની કુરેશી નામની મહિલાને રેલવેમાં નોકરી અપાવવાની લાલચ આપી તેની પાસેથી પંદર લાખ રૂપિયા પડાવ્યા હતા. અત્યાર સુધીમાં રેલવેમાં નોકરીની લાલચ આપી એક કરોડથી વધુ રૂપિયા પડાવી ચૂક્યા છે.
વિરાજ ચોટલિયા નામના અમરોલી ખાતે રહેતા એક ફિઝિયોથેરાપિસ્ટને રેલવેમાં નોકરી અપાવવાની લાલચમાં કેટલાક રૂપિયા તેની પાસેથી મેળવેલ હોવાની હકીકત પોલીસ સ્ટેશને જાણ થતાં અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ. આરોપીની તપાસ કરતા બે આરોપી સમગ્ર બાબતમાં સંકળાયેલ હોવાની માહિતી મળેલ, જેમાં વિવેક ચૌહાણ તથા રવિ ચોટલિયા નામના બે આરોપી આ બાબતમાં સંકળાયેલ હોવાની માહિતી મળેલી. પોલીસ દ્વારા બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને સમગ્ર બાબતની ઊંડાણપૂર્વક તપાસ કરતા વિરાજ ચોટલિયા સિવાય અન્ય પાંચથી છ વ્યક્તિઓ સાથે પણ આ જ પ્રકારે રેલવેમાં નોકરી અપાવવાનાની લાલચ આપી તેઓ પાસેથી પૈસાની ઉઘરાણી આ બંને ઈસમો દ્વારા કરવામાં આવેલ છે. આરોપી વિવેક ચૌહાણ બે હજાર અઢારમાં રેલવેમાં કોન્ટ્રાક્ટ બેઝિસ પર નોકરી કરતો મુંબઈ ખાતે અને આ રીતે પોતે રેલવેમાં હોવાનું અને રેલવેમાં લોકો પાયલટ તરીકે હોવાની ખોટી માહિતી પોતાના વર્તુળમાં ફેલાવેલ તથા સગા સંબંધીઓ અને તેના મિત્ર વર્તુળમાં પોતે રેલવેમાં લોકોમોટિવ પાયલોટ છે અને રેલવેમાં સારી એવી ઓળખાણ ધરાવે છે તે પ્રકારની જાહેરાતો કરી નોકરીની જરૂરિયાતવાળા લોકોને તેણે લાલચ આપેલી.
રવિના મારફતે રવિ દ્વારા ખોટા રજિસ્ટ્રેશન લેટરો બનાવવામાં આવેલા અને એ રજિસ્ટ્રેશન લેટરો અલગ અલગ ભોગ બનનારને તેઓ દ્વારા આપવામાં આવેલા, જેથી સમગ્ર ઘટનાક્રમમાં બંને આરોપી દ્વારા રેલવેમાં નોકરી અપાવવાની લાલચ આપી અલગ અલગ લોકો પાસેથી પૈસાની ઉઘરાણી કરેલ હોવાની માહિતી અત્યાર સુધીમાં જાણવા મળેલ છે.